અહીંયા છે ને ભાઈ રૂમમાં છે ને એક દીપડો કરી ગયો, તો બધા સડી ગયા, રાજા પબ્લિક ભેગી થઈ ગયો ભાઈ. જો ભાઈ અમારા ગામના છે ને બે ત્રણ હાવજુ મરી ગયા, કાંઠા નતા, હાવજુ મરી ગયા, બરાબર. હાવજુ મરી ગયા ને પછી તો વાહા લગન કામ કરે. હાલો આવી ગયા ટાટા, હાલો આવી ગયા. એ સંજયભાઈથી નાની સોનલબેન, સોનલબેનથી નાની કમલબેન, કમલબેનથી નાનો હું કોહિનૂરનો હીરો. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારો અમારા એક નવા વ્લોગની અંદર. ને ભાઈ આજે છે ને આપણે હોમ ટૂરનો વ્લોગ બનાવ્યો હતો. એ તમે છે ને ભાઈ આ બધી સાધનો અમારા ઘર ને બધું છે ને ભાઈ એ આગલા વ્લોગમાં તમે જોયું હશે, તો એ વ્લોગ તમે કદાચ ન જોયું ને તો જોઈ આવજો my home ટૂરનો. તો એ વ્લોગ તમે છે ને આપણે અપલોડ કરી દીધો. તો હાલો બધું સાધન પાસે ગોઠવી દઈએ. વાહ વાહ, બે બેન ભાઈ લે હિસકેથી જીંકો ને મોટો વસલામાં બે આમાંથી અમે વયા ગયા. હા જો સંજયભાઈ, સંજયભાઈથી મોટી છે, સંજયભાઈથી નાની સોનલબેન, સોનલબેનથી નાની કમલબેન, કમલબેનથી નાનો હું કોહિનૂરનો હીરો. કોહિનૂરનો હીરો છે હું ભાઈ, હું કોહિનૂરનો હીરો છે ભાઈ. તો ભાઈ એમાં ચાર ભારું છે, ત્રણ બે ભારું છે, ત્રણ ભારું છે, મટણ એક. હું તો ભૂલાઈ જ જાઉં, એટલે હું વૈદ્ય બને તો હું ભૂલાઈ જાઉં. સોનલબેન છે એ હમણાં છે ને અહીંયા છે સસરા
આ ટી-શર્ટ સારું નથી લાગતું, નથી લાગતું.
અસલ લાગે. હું હા કારામાં જો
આ ફોનમાં બધી બાઈકમાં
અસલ ન લાગુ ભાઈ.
તમે નામ દેવી
અમે જો અમે સારે ભારું ઝીંકા ઝીંકા તો રમતા રણે જો આ જો હે છોકરા હસવે જો
હમણાં વારો
જો હમણાં કે વાર હોય છે કે ભાઈ કામ કે દુનિયાનો નિયમ છે ભાઈ, સંસારનો નિયમ છે, દુનિયાનો હલ્યા કરે ભાઈ.
વારા પછી.
કમલબેન વેકેશન પૂરું, ટાટા કહી દે, ટાટા ટાટા સી you કહી દે તો.
ટાટા કીધે મામાને, ટાટા કીધે કે ટાટા
હા જો ટાટા,
ટાટા મામાને સોરી કીધે.
કાન પકડીને સોરી કહે ભાઈ. હાલો કમલબેન અમે જવાનું છે ભાઈ એના ઘરે, એક દી રોકાણા કમલબેન પછી કામ છે એની ઘરે.
હું આવું, હું આવું.
આગળ ને હું રોકાવું એને એ બેસી ગઈ. વાહ હાલો આવી ગયા ટાટા, હાલો આવી ગયા.
ટાટા.
બેન તો ભાઈ હોય ગયા. તો અમે છે ને ભાઈ આપણે દવા છાંટવા જવાનું છે વાડીએ. અહીંયા વરી પાછું એવું કામ હાલે, ઠામ ધોવાનું ભાઈ તો કામ હોય બીજું ઠામ ધોઈ. વાતાવરણ પાછું વરસાદ જેવું થઈ ગયું કે 3-4 દી એની આગાહી છે ફૂલ. સારું આવી જાય તો ભાઈ ઉપાધિ નહીં. ને આપણે આ જોઈ લો ભાઈ આમાં ગારો જોશે તો. અને અમારે છે ને લોંગ રૂટ ઉપર લઈ જાય 400-500 કિલોમીટર ક્યાંક લઈ જાવી જોઈએ, ફેરવવી જોઈએ. એમ આપણે આ ક્યાંક ક્યાંક આપણે ધરાઈ ગયા ભાઈ. ફોર વ્હીલમાં જે મજા નથી ભાઈ એ મોટરસાઇકલમાં મજા છે. ટુ વ્હીલ લઈને જે મજા છે ને ભાઈ એ તો એકેયમાં નથી. હાલો તો અમારે દવા છાંટવા જવાનું છે વાડીએ ખડનું, નારિયેળીને બગીચાના અંદર ખડ છું ને ભાઈ તે દવા છાંટવા જવી પડશે. હાલો તો જઈએ. વાડીએ પહોંચી ગયા ભાઈ. અને જો નારિયેળ જોઈ લો તમે, વાહ ભાઈ વાહ, તારી દયાથી તમારે લીલા લેશ હો ભાઈ નારિયેળ. ભાઈ આ નારિયેળનો ભાવને લીધે જ હમણાં છે ને ભાઈ અમારા માર્કેટમાં સારું હાલી ગયું બધાયનું ટૂંકમાં જો કે નારિયેળનો ભાવ છે એટલે.
નારિયેળે પણ એક નંબર જોઈ લો, લીલા છમ જેવા. અને આ નારિયેળી છે ને આપણે લોટેણ છે, લોટેણ ઓરિજિનલ દેશી નારિયેળી છે ને ભાઈ, એ તમને બતાવી લાસ્ટમાં, કેમ કે એ ઓલી બાજુ છે. હવે જાય ને ત્યાં એનો છે ને તમને નારિયેળી બતાવી દેશી ટૂંકમાં. જો કે આ એ દેશી છે, પણ આજે ચાલુ થઈ જોયું તમે પોટા આવ્યા. તો ભાઈ હું તમને છે ને આ નારિયેળ કહેતો કે આ દેશી નારિયેળ છે, તમને કે આ કે નારિયેળ કે હું તમને લૂમ બતાવું છું. આની સાઈઝ તમે જો નારિયેળની, વિચાર તો કરો, જોઈ લો એ ઉપર ફાલ એવો છે ને અમે છે હમણાં જ લૂમ કાપી, ખાલી 5-6 દિવસ થયા અહીંયાથી પાછી લૂમ તૈયાર થઈ ગઈ. એટલે ભાઈ કહેવત છે ને કે જે ભાઈ જૂનું છે ને એ તો મારા વાલા ઘરેણું છે. એટલે દેશી નારિયેળી છે ને ભાઈ એને તો કંઈ પૂગે જ નહીં, બાકી તો બધા સોઈટા ભાઈ. પણ આ નારિયેળી છે ને ભાઈ એ તમારે 50-60 વર્ષ જોવું ન પડે. બાકી બીજી નારિયેળીને તો હેરખો ભાઈ ટૂંકમાં નબળું વર આવીએ ને તો હોકો ભરી જાય, સમજી ગયા ને તમે?
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
મિત્રો દવા છટાઈ ગઈ છે, પંપ ધોવાનું કામ ચાલુ છે. જોયો જો જો પંપ ઉલટી કર્યો જો. <laughs> વાહ, પંપને ઉલટી કરવાની સ્ટાઇલ કંઈક અલગ છે, કાચબા જેવો લાગે.
તમે હારા હારા.
25 લીટર છે ભાઈ, થાકી રહ્યો. હાલો તો ભાઈ પંપને હું લઈને જાય ઘરે. મસ્ત મજાનું નાહી લીધું છે. સમજી છે ને ભાઈ આપણે લગ્નની કેસર ચડાવી. વાહ જોયો કેમ બાકી લાગવા છે. વાહ વાહ, કંઈક ઉડાડો સોખાની. હું આ સોખાનો ઉડેડો તો તમારો ભાઈ મસ્તી ફરતો હોય. વાહ હા, લાગુ તો હું રૂપારો હોય, કંઈ ઘટે નહીં. વાહ વાહ વાહ. હા ભાઈ મારા લગ્નની કેસેટ છે. અને અમુક પાર્ટ છે ને ભાઈ આપણે અપલોડ કરી ગયો છે બહુ પહેલાં, તો આજ આપણે જનામાં છે ને થોડાક આગળ જોઈએ જો વીડિયો આપણે પડ્યા છે લગ્નના. વાહ, સીધા ગણપતિ બાપાને પાટલે પહોંચી ગયા. કઈ વાંધો ના, હાલો છે ને ભાઈ સીડી જોઈ લઈએ અમે. બીજા દિવસનું ભાઈ સવાર થઈ ગયું છે ને અત્યારે છે ને એક વિચાર આવ્યો કે આપણે જે આ ગાડી છે ને ભાઈ બહુ જૂની ગાડી છે. આપણે આ ગાડી આપણે એસકે ભડાકાની ટૂંકમાં છે ને એ ચેનલના અંદર ઉપયોગ કરવાનો છે. ને આ ગાડી છે ને ભાઈ આપણે તોડફોડ કરી નાખવાની છે. ગાડીમાં આપણે કંઈ રહેવા નથી દેવાનું, બધી ભાંગી નાખવાની છે. જોકે ચાલુ છે એવું નથી કે નથી ચાલુ, ગાડી ચાલુ છે, પણ હવે છે ને આની ઉંમર થઈ ગઈ એની. તો આ ગાડીનો ઉપયોગ, આનો એન્જિનનું ટાયરનું બધું આપણે છે ને એસકે ભડાકાવાળી ચેનલમાં ઉપયોગ કરવાનો છે. આ ચેનલ છે ને ટૂંકમાં એનું કામ એક બે દીમાં આ ગાડીનું ચાલુ થઈ જાય. પણ એ વીડિયો થોડોક આવતા વાર લાગશે, 15-20 દિવસ જેવું લાગી જાય, કારણ કે બધું કટિંગ કરવું એ બધી મારે કંઈક યુનિક બનાવવાનું છે ને તો થોડોક વાર લાગશે, પણ આવશે મજા. વાહ ભાઈ વાહ, હા મજા છે ગામડે. એટલે મખાણા લોંદા લોંદા ભૂ. હા ભાઈ સવારે સવારના મસ્ત અમારા રોટલા થઈ ગયા ને સંજયભાઈ અમારા ઉઠ્યા અમને, કારણ કે આમ બધા બેઠા હતા 12-1 વાગ્યા સુધી ફરી આમાં. સંજયભાઈ ઉઠ્યા કે હું તો વહેલો ઉઠી ગયો, તેની ચા પાણી બને જો અહીંયા ચા પાઈ દઈએ આગળ, પછી અમારા વિડીયોનું કામ ચાલુ કરી દઈએ ધીરે ધીરે.
એવું છે ભાઈ, લખીમાં તો જાત્રા ગયા એટલે હમણાં લખીમાં નહીં આવે બ્લોગની અંદર, એક દિવસમાં હશે. અહીંયાથી ક્લિપ મોકલશે ને હું તમને એડ કરી દઈશ. પણ અહીંયા પપ્પાને ટૂંકમાં એ ફોન આવી રીતના ઉતારતા તો ન આવડે કે આપણે જેમ કે બ્લોગર તો નથી બધા, એટલે જો એવો સારો વીડિયો છે ને હું વચમાં એડ કરી દઈશ. આજે અમારા સંજયભાઈ છે શાક બનાવે છે. કેવાનું બનાવે શાક? મિક્સ શાક. પણ અમારા પ્રોગ્રામ હોય ને એવું નહીં બનાવે કાં, કારણ કે ભાઈ આ છે ને તાપ ઓછો થતો, અહીંયા અમારે મોટો ચૂલો હોય. હો ભાઈ, મિક્સ શાક બનાવે. વાહ ભાઈ વાહ,
આવડે ખાતા?
આપણે ખાતા જ આવડે.
એક એક કાંઈ નહીં.
સંજયભાઈ ઠીક ઠીક કરે કાયમ છે. હા ભાઈ, જો મારા છોકરા બહુ દેખાડો કરે. સંજયભાઈ શાક બનાવે ભાઈ, કોઈ શાક હોય એક નંબર. અમે જોઈએ છે ને કેવું બને ખાધા પછી. ભાઈ અહીંયા છે ને ભાઈ રૂમમાં છે ને એક દીપડો કરી ગયો, જો બધા સડી ગયા, રાજા પબ્લિક ભેગી થઈ ગયો ભાઈ. જો બકરો આવ્યો. હા ભાઈ વાહ.
ક્યાં રહી ક્યાં?
આ વાડી
વાડી એ ભાઈ નથી જાત્રા ગયો.
ગયા ભાઈ ઘરે ને મસ્ત મજાનું નાહી લીધું, કારણ કે આપણે વાળ સેટ કરાવ્યો અને ગામમાં ગયો ને ભાઈ ક્યાંક દીપડો પડી ગયો તો ઘરની અંદર જૂના મકાનોમાં, તો અહીંયા રેસ્ક્યુ કરવા આવ્યા હતા. અમારા ગામમાં એવા કેસો બહુ બને નહીં, હાવજુ વાઈમાં પડી જાય, દીપડા પડી જાય, વાઈમાં કાંઠા નતા તો હાવજુ પડી જ જાય ને.
બે દરકાર.
બે દરકારીમાં મરી ગયા. જો ભાઈ અમારા ગામના અંદર બે ત્રણ હાવજુ મરી ગયા, કાંઠા નતા હાવજુ મરી ગયા, બરાબર. હાવજુ મરી ગયા ને પછી તો વાહા લગન કામ કરે. હા, કાંઠા બાંધા બાંધીને, કાંઠા બાંધીને ખાલી સિમેન્ટો એટલી કરી નાખો, બાકી એમને સણીને વહી આવે ક્યાં એમ પાછા આમ જાગૃત કરે, જાગૃતિ ની જરૂર છે પબ્લિક નાખે.
પબ્લિક જાગૃત છે પણ હવે એમાં બધા અંદર અંદર.
હા, આમાં પછી ભાઈ હોય તો બહુ બોલાય નહીં કે ભાઈ ખોટા સમાજ ના હોય હગાવાલામાં.
સમાજ બમાજ ભૂલી જાય, સમાજ ગમે એવું પણ ગામમાં ને ગામમાં હોય એટલે કઈ ન.
ગામના ને ગામમાં હોય પછી બહુ ઉપાધિ, ટૂંકમાં પછી કામ કરે માથાકૂટ જવા દેવાનું. બાકી ભાઈ આ જગ્યા આપણે હોય ને ખાલી ભાઈ, જો મારું છે ને બ્લોગનું કામ છે બરાબર, મારા ગામની ગલી, મારું ગામ, મારા ગામના ગામની અંદર ગમે ત્યાં વીડિયો બનાવવાનો એ મારો અધિકાર છે. કાં ભાઈ આપણે ગામ છે આપણે વીડિયો બનાવી, હવે અહીંયા દીપડો કરી ગયો ને તો આપણે એના ફોનમાં લઈ તારો ફોન લઈ કે રાખજી હેઠો. આપણે જો દર્શન ટૂંકમાં માનો દીપડાના અથવા તો હાવજના આપણે દર્શન કરાવતા હોય ને એને સિંહ દર્શન ટૂંકમાં કહેવાય, સિંહ દર્શન દેખાડવું એ આપણે નથી દેખાડતા. પણ આપણે માનો ન્યૂઝ જેવું તો આપણું કામ હોય ને ભાઈ કે ભાઈ આ ઘરની અંદર દીપડો કરી ગયો ત્યાં રેસ્ક્યુ કરવા, એ તો આપણે બોલી શકીએ ને, એ આપણો સામાન્ય વ્યક્તિ બધાનો અધિકાર છે. તો ભાઈ એટલું બોલીએ ને તોય પણ આમ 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 નથી બે કંઈ બોલ.
મારે ફોન કર્યો હતો, ફોન કર્યો હતો.
હા કાં તારે આવું ને જરૂર હતી નહીં.
હા,
બે બસા મરી ગયા હતા તે દી અમે રાતની દી અમે કાઢવા અમે મદદ કરતા હતા. ક્યાં જતા બધા
તો કઈ ફોન કર્યો ખબર પડે.
હાયલા કરે ભાઈ, એવું બધું જાયા કરે. જેથી સમય એવો હશે તેથી જોઈ લેવું કા ભાઈ, હાયલા કરે. હાલો ભાઈ, આ બ્લોગને કરી દઈએ પૂર્ણ, મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય.